નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. પહેલગામમાં થયેલા આતંકી હુમલાને પરિણામે દેશભરમાં પ્રચંડ રોષ છે. પાડોશી દેશ પાકિસ્તાને જ આ આતંકીઓને પોષ્યા છે અને એમના દ્વારા જ હુમલો થયો છે એ હવે નિર્વિવાદ છે. ત્યારે પાકિસ્તાન વિરુદ્ધનો રોષ પ્રગટ કરવા માટે એકસો ચાલીસ કરોડ ભારતીયો તો કંઈ સરહદ પર જઈ ના શકે, પરંતુ જેમને જે રીતે આક્રોશ વ્યક્ત કરવો એ રીતે કરે છે. દર્શક મિત્રો, પાકિસ્તાનના ફ્લેગ હવે રસ્તા પર ચોંટાડવામાં આવે છે અને એના પરથી રોષપૂર્વક, જોશપૂર્વક ભારતીયો પસાર થાય છે. દર્શક મિત્રો, આવા જ પોસ્ટર આજે ચંદ્રાવતી કારેલીબાગમાં પણ દેખાયા દેખાયા જાણ થઈ અતુલ ગામેચીની. અતુલ ગામેચી પહોંચ્યા અને અતુલ ગામેચીએ ઉપરથી પોલીસને ફોન કરીને પોલીસ બોલાવી. અતુલ ગામેચીને ન ગમ્યું. અતુલ ગામેચી કહે છે કે શાંતિની ચિંતા છે, પ્રધાનમંત્રીને વિનંતી છે કે પાક ઉપર હુમલો કરો, પરંતુ આ રીતે કોમી સૌહાર્દ ન બગાડો.
અતુલભાઈ, પાકિસ્તાનના વધ ઝંડાઓ અહીંયા જમીન ઉપર લગાવવામાં આવ્યા હતા અને તમને જાણ મળતા તમે અહીંયા દોડી આવ્યા. એના પછી પોલીસને તમે જાણ કરી, પોલીસ અહીંયા આવી છે. શું આખી હકીકત છે?
Vadodara શહેરનો કારેલીબાગ વિસ્તાર છે, ચંદ્રાવતી સોસાયટી અંબિકા વિદ્યાલય પાસેનો આ મુખ્ય રોડ છે. આ રોડ પર પાકિસ્તાન ધ્વજના સ્ટીકરો લાગ્યા હતા, ઘણા બધા સ્ટીકરો હતા. જે સ્ટીકરો જોતા અમને લાગ્યું ક્યાંક ને ક્યાંક પોલીસને જાણ કરી જોઈએ અને પોલીસને જાણ કરી. કારેલીબાગ પોલીસે આવીને તમામ સ્ટીકરો કાઢી લીધા છે. બીજી બાજુ એક વિરોધ પ્રદર્શન કહી શકાય, પરંતુ આ એક વિરોધ પ્રદર્શન આ રીતનું ન કરવું જોઈએ એ પણ અમારે ધ્યાને આવ્યું છે, કારણ કે Vadodara શહેરની જનતા જે રીતના અત્યારે શ્રદ્ધાંજલિ, શ્રદ્ધાસુમન અર્પણ કરી રહ્યા છે, પૂરું ભારત દેશ સ્તબ્ધ છે, ત્યારે આ ક્યાંક Vadodara શહેરમાં અશાંતિ ન ફેલાય તેની Vadodara શહેરની જનતાએ ધ્યાન રાખવું પડશે. Vadodara શહેર પોલીસે પણ ધ્યાન રાખવું પડશે. બીજી બાજુ માન્ય પ્રધાનમંત્રી સાહેબને અમારી એક જ વિનંતી છે કે પહેલગામમાં જે રીતનો હુમલો થયો અને સત્યાવીસથી વધુ લોકોના જ્યારે મૃત્યુ થયા હોય ત્યારે આ નાપાક પાકિસ્તાન પર હુમલો કરી દેવો જોઈએ અને પાકિસ્તાનને નેસ્તનાબૂદ કરવો જોઈએ. સામાજિક કાર્યકર અતુલ ગામેચી.
દર્શક મિત્રો, બાદમાં પોલીસ આવી પોલીસ આવી અને આ પોસ્ટર્સ દૂર કર્યા.
દર્શક મિત્રો, બીજી બાજુ નાલા સોપારા, જે મુંબઈમાં આવેલું છે, મુસ્લિમ બહુલ વિસ્તાર છે, ત્યાં પણ મુસ્લિમોએ આવા પોસ્ટર્સ દૂર કર્યા તો હિન્દુવાદીઓએ હોબાળો મચાવ્યો હતો. gujaratમાં તો મુસ્લિમો એવા પોસ્ટર દૂર કરવા જ મેદાને પણ નથી પડતા, પરંતુ અહીં તો પોલીસે જ પોસ્ટર દૂર કર્યા. જુઓ નાલા સોપારામાં શું થયું હતું.
मैं आप कुछ भी बोलो, जा टेप आन
अगर तुमको अगर हम लोग के जैसे
हाँ हाँ नहीं, लगाओ
अभी लाओ,
लगा लो, अच्छे से लगाओ।
लगाओ लगाओ लगाओ, पूरा लगाओ।
अच्छे से लगा रहा हूँ।
आप लगाओ ना, कितना लगा सकते लगाओ ना।
हाँ लगा रहा हूँ।
आपकी जो मानसिकता आप अपना यूज करो यार, ऐसा तो
चलो चलो ए चलो
ऐसे इन लोगों को बढ़ावा मिलता है, ऐसे लोगों को बढ़ावा मिलता है।
बढ़ावा किसको मिल रहा है?
अरे भाई देखिए देखिए जाने दो, देखिए देखिए ऐसा है, जो भी है वो
भाईचारा ही रख रहा हूँ मैं यहाँ पे, आप आके लड़ रहे लड़ रहे हो मुझसे।
अरे मैं नहीं लड़ी, उसने सिर्फ बात का
वो दोनों गवर्नमेंट का इश्यू है।
वो लड़े
तरीका बोली करके मैं बोली।
उसने देखिए करे वहाँ आतंकवादी और यहाँ हम लड़े आपस में, ये कोई ऐसी हाँ
हम पाकिस्तान से कोई मतलब नहीं, हम यहाँ रहते हैं, हमारे हिंदुस्तान है।
ये देखो ना, ये देखो ना, वहाँ आतंकवादी और यहाँ हिंदू मुसलमान लड़के कुछ मिलेगा?
चलो ना, अभी आप क्यों बढ़ा रहे हैं? जाने दो ना।
ये भाईचारा जो है ना,
हाँ तो डालो डालो, तुम निकालो
गलत गलत आप गलत गलत और सही का साथ दो। ये गलत है, जवान लड़के लोग ऐसा नहीं कर सकते।
ये पाकिस्तान पाकिस्तान रास्ते के लायक है, ये साबित करना
वो इस्लाम हिंदुस्तान से मोहब्बत रखते हैं और हम लोग
बिल्कुल वो है, बिल्कुल है, बिल्कुल है।
चाहते हैं। हाँ वही साबित करना चाहते हैं, आपको दुख नहीं होना चाहिए उसके
तो हम लोग ज्यादा करते ज्यादा।
आप
बारे में।
तो ये हमारा इस्लाम का झंडा, इसलिए हमने बोले
आप देखो, यहाँ हिंदी में पाकिस्तान लिखो, मैं पैर रख के जाऊंगा, लेकिन ये झंडे को अपमानित करना ये हमारे
हाँ ठीक है, वो भी लिखता हूँ, वो भी लिखता हूँ, ये भी
मत करो, ये गलत है।
संविधान भी नहीं कहता मुझे कोई।
लिखता हूँ। उनको बोलो ना
आप लिखो ना
हाँ ये करो,
पाकिस्तान रास्ते तो
पाकिस्तान, मैं
आप लिख के आ दो
आप
उसमें चलता हूँ।
ना।
वेस्ट बंगाल में जाओ, वेस्ट बंगाल में क्या हो रहा है
क्यों जाए हम बंगाल में, क्यों जाएंगे हम?
क्या वेस्ट बंगाल में मैं पैदा हुआ, यहाँ रखा,
आप जाके देखो, आप जाके देखो।
हमारा हमारे यहाँ की संविधान।
आपको क्या मालूम कहाँ क्या हो रहा है। देखिए हमारी मीडिया ना बिकी, वो असल कभी ये डिबेट क्यों नहीं हो रहा है कि भाई इंक्वायरी क्या हुई।
हाँ बिकी है,
अरे भाईचारा रखो,
आतंकी हमारे देश में इतनी हाई
हम जो देखेंगे वही हाँ,
भाईचारा।
सिक्योरिटी है, आतंकी कहाँ से आ गए हमारे देश
हम जो देखेंगे वही बताएंगे ना, हम जो देखेंगे वही वही मानसिकता रखेंगे ना।
हमारा इस्लाम का झंडा और
में?
आपको गाली दी वही कपड़ा
यहाँ महाराष्ट्र में एक मर्डर होता है, चार दिन में पुलिस उसको अरेस्ट करके लाती है।
वो वो है ना धर्म के हिसाब से वो मान्यता रखी कि हमारा हमारा झंडा है, पाकिस्तानी कुछ नहीं गलत मत बोलो।
इतना बड़ा आतंकी हमला हुआ, कोई भी देश का कोई शोक नहीं मनाया गया, कोई शोक।
मना ही रहे, पूरा देश मना रहा है, आपको बस
ये गलत है, गलत है।
अरे बाबू देखिए, हम भी कल किए, यहाँ देखा आपने निकाला, सब लोगों ने किया, शोक व्यक्त किए, अगरबत्ती जलाए, जगह जगह मोमबत्ती जला, सॉरी मोमबत्ती जलाए, नहीं नहीं अगरबत्ती नहीं, मोमबत्ती जलाए,
अगरबत्ती और मोमबत्ती जलाने से कुछ नहीं होएगा, अगरबत्ती और मोमबत्ती जलाने से कुछ नहीं होएगा। ये बस पाकिस्तान वाले आके यहाँ पे हमारी जैसा बोल लो तो चांगलेच गोष्ट बोललो असतो,
नहीं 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 बोलो बोलो, देखिए सबको दुख
वापस वो बोलेंगे कि लेडीज के सामने गाली दे रहे हैं।
नहीं नहीं नहीं, ये तो हर एक की अपनी मानसिकता होती है कि वो माँ बहन की गाली दे या कैसी गाली दे।
हम लोग ये कहेंगे पाकिस्तान का झंडा लगा है, पाकिस्तान का नाम भी लिखता हूँ वहाँ पे, फिर बोलने का नहीं कि ये इस्लाम का ऐसा वैसा है।
आप लिखो यहाँ से वहां तक लिखो, मैं चल के जाऊंगा,
हाँ
पूरे जमीन पे लिख दो, कोई कुछ नहीं बोलेगा।
लेकिन झंडे की गार्डन
वो भी लिखूंगा मैं।
झंडे की बेइज्जती मत करो ना।
काम कर, तू गार्डन मध्ये जायचं
आता आता नाहीये, आपण आता माघारी घेतली ना की मग हे असंच होणार आहे.
नाही, गार्डन मध्ये गार्डन मध्ये लोक बाहेर लोग जाओ, गार्डन मध्ये गार्डन
आता असं हे बघा सगळे जमले आहेत, हे बघा कसे सगळे जमले.
उसमें कोई गलत नहीं बोली, वो हरा
सार्वजनिक आहे ना,
असं काय ना, सार्वजनिक जागेवरतीच लावायचं, टॉयलेटमध्ये पण लावेल मी.
झंडा था करके पाकिस्तान का झंडा ये भी मतलब है।
रस्त्यावर लाव, गार्डन मध्ये नको.
यहाँ सब एक दूसरे को देख के चलते हैं। आप मुझे देख रहे हैं, मैं आपको देख रही हूँ। क्या मैं आपको बोलूंगी हिंदू है चिपक के मत जाओ, ऐसा बोलूंगी?
काका तुम्हीच आता असं बोलतायत, आपलीच लोक आपल्या मागे सुरा खुपसतायत.
आप मुझे देख के ऐसा बोलेंगे? देखिए उल्टी बात हो रही है, उल्टी बात है, ये ये झगड़े वाली बात है। तुम जाओ।
हा हा गलत क्या है? सब क्यों नहीं जा रहे हो आप?
अपने में भी कोई फर्क नहीं है, वही हम लोग भी है।
आपके सामने देखो, पाकिस्तान का झंडा है, वो आपको प्रॉब्लम नहीं होना चाहिए।
हरा झंडा है बस ये।
हरा झंडा है, हरा तो मेरे तिरंगा, हरा में हरा तो मेरे तिरंगा में भी है।
चारों है, चार पांच।
हाँ तो तो हरा तो तिरंगा में भी है। हाँ तो वो पाकिस्तान का झंडा व्हाइट है, तो व्हाइट है तो पाकिस्तान पाकिस्तान का झंडा है कि नहीं? दिख रहा है तुझे पाकिस्तान का? पाकिस्तान का दिख रहा है? पाकिस्तान का चीज दिख रहा है कि नहीं? झंडा पाकिस्तान का दिख रहा है?
मत पर है ना, भाईचारा को मत खत्म करो आप।
भाईचारा है, देखो ये मेरा भाई है, हो गया भाईचारा, हो गया, ये मेरा भाई है, हो गया।
गलत है, आप भी गलत बोल रहे हैं।
खड़ा हूँ यार मैं तो।
बोल रहे हैं आप। बात पाकिस्तान की नहीं,
बात पाकिस्तान की हो रही है, बात पाकिस्तान की हो रही है।
पैर रख रहे हैं।
हाँ तो मैं और रखूंगा, पाकिस्तान का है।
और ताकत दे रहे
ए सिटी मार, चल तू सिटी मार।
गार्डन खाली करो,
चला गार्डन खाली करो,
गार्डन खाली करो, जो करना है वो कर लो।
ए सिटी मारे, चल सिटी मार लबर।
દર્શક મિત્રો, કારેલીબાગ પોલીસે તો આ ફ્લેગના સ્ટીકર લગાવનાર ત્રણ યુવાનોની ધરપકડ કરતા હિન્દુઓમાં રોષ જોવા મળ્યો. દર્શક મિત્રો, નાલા સોપારામાં મુસ્લિમોએ ઝંડા ઉખાડ્યા તો એમની સામે કોઈ કાર્યવાહી નહીં, પરંતુ અહીંયા ઝંડા લગાવી પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો આતંકની સામે, એવા ત્રણ કારેલીબાગના યુવાનોની ધરપકડને પગલે કારેલીબાગના નાગરિકો કહી રહ્યા છે કે શું આપણે પાકિસ્તાનનો વિરોધ પણ ના કરી શકીએ? દર્શક મિત્રો, જોઈએ પોલીસ શું એક્શન લે છે.
સોસાયટીના નાકા ઉપર, સાંઈબાબા સોસાયટીના નાકા ઉપર ત્યાંના સ્થાનિક નાગરિકો નાગરિકોએ જમ્મુ કાશ્મીરમાં જે આતંકી ઘટના ઘટી છે અને એ પાકિસ્તાન પ્રેરિત હોવાથી પાકિસ્તાનના ઝંડા રોડ પર ચોંટાડી અને લોકોના પગ નીચે કચડાય એના માટે એક પ્રયત્ન કરેલો, તો સ્થાનિક આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે કોઈ અતુલભાઈ ગામેચી કરીને છે, તેમણે પોલીસને સો નંબર પર કમ્પ્લેન કરતા પોલીસે સ્થાનિક ચાર પાંચ કાર્યકરોને અહીંયાથી લઈ ગયેલી અને પોલીસને અમે પૂછતા પોલીસનું એવું કહેવું છે કે અમારી કમ્પ્લેન આવે એટલે અમારે એનો પ્રોસેસ કરવો પડે, તો એના ભાગરૂપે કોઈ ગુનો બનતો નથી, પરંતુ સામાન્ય તપાસ કરીને પોલીસે તેમને છોડી દીધેલ છે. તો ખરેખર અમે પૂછ્યું કે પકડી લાવવાનું કારણ શું? તો અતુલ ગામેચીએ જે ફરિયાદ કરી એવી કરી કે શાંતિ ડહોળવાનો પ્રયત્ન લાગે છે અમને. તો અતુલભાઈને હું પણ કહેવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણી બધી રીલો ચાલે છે. આજે પણ Vadodara શહેરમાં કેટલાક મુસ્લિમો દ્વારા રીલો ચલાવાઈ રહી છે, આડકતરી રીતે ધમકીઓ આપી રહ્યા છે. એ કદાચ અંદર ઘરમાં બેઠેલા ગદ્દારો હોઈ શકે છે, તો તેની પણ એ કમ્પ્લેન આપે. આજે ગોરવા પોલીસ સ્ટેશનમાં મેં એક કમ્પ્લેન, એક વિડીયો મોકલ્યો છે. હવે જોઈએ કે એમાં શું પોલીસ કરે છે. અને અતુલભાઈને પણ કહું છું કે આવા ઘણા બધી રીલો ચાલે છે, એટલે તમે કમ્પ્લેનો કરો. શાંતિ ડોળવાના પ્રયત્નો સામે તરફે પણ થઈ રહ્યા છે. અને તમને પાકિસ્તાન પ્રત્યે એટલો બધો પ્રેમ કેમ છે? ભારતનું ખાવું, ભારતમાં રહેવું, ભારત પર જીવવું અને પાકિસ્તાનમાં વરસાદ પડે ને છત્રી અહીંયા ખોલવી, આ કેટલું વ્યાજબી છે? ખરેખર આ નિંદાને પાત્ર છે. તમને આ દેશે રોજી આપી છે, રોટી રોટી આપી છે, આ દેશમાં ખાધું છે તમે, આ દેશમાં તમારે સમાનભેર જીવ્યા છો તમે. અને આજે જે કંઈ તમે સમાનભેર જીવી રહ્યા છો તે ભારતના પ્રતાપે છે. તો આ ભારતનો વિરોધ ગણાશે અને પાકિસ્તાન પ્રેમ તમારો દાખવે છે. ખરેખર શાંતિ ડહોળાશે એનો પ્રયત્ન જે કંઈ હોય તે પોલીસનું કામ છે, પોલીસ પોલીસનું કામ કરશે. તમારે આમાં દોડદાયાપણું કરવાની જરૂર નથી. નહીં તો આ જ પ્રજા, આ જ ભારતવાસીઓ, આ જ રાષ્ટ્રવાદીઓ, આ જ દેશના જે કંઈ દાઝતા, જે કંઈ લોકોમાં દેશ દાજ છે, આવા લોકો તમને તમારું સ્થાન બતાવી દેશે. અને આ મીડિયાએ પણ તમને અતુલ ગામેચી બનાવ્યા છે, તમે પોતે નથી બન્યા. તો આ મીડિયા પણ આજે એ જ કહેવા માગે છે કે અતુલ ગામેચી સ્થાનમાં સમજી જાય તો સારું છે અને પોતાની વાહિયાત વાણી વિલાસ બંધ કરે. જય શ્રી જય શ્રી રામ, ભારત માતા કી જય.
સાંઈબાબા નગર સોસાયટીના કાર્યકર્તાઓને, એના લોકલ જે રહેવાસીઓ છે એમને વર્ષોથી હું પરિચિત છું. એમના ત્યાંથી મને ફોન આવ્યો કે કાલે રાતે ક્યાંક આ સોસાયટીના ને આજુબાજુના જે છોકરાઓ અહીંયા બેસે છે, દેશભરમાં જે પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે નિર્મમ હત્યા કરવામાં આવી, આખા દેશમાં એનો જન આક્રોશ છે અને એને ધ્યાનમાં રાખીને એ લોકોએ અત્યારે રોડ પર પાકિસ્તાનના ઝંડા લગાવ્યા હતા અને ત્યાં આગળ વિરોધ પ્રદર્શન કંઈક રાતે એ લોકોએ કર્યું હતું. હવે ક્યાંક કોઈક આરટીઆઈ એક્ટિવિસ્ટ કે કોઈક છે ગામેચી કરીને, એ એ ભાઈએ કંઈક સો નંબર પર કંટ્રોલ પર ફોન કરીને આની કમ્પ્લેન કરી હતી. પહેલી વસ્તુ, પાકિસ્તાનનો ઝંડો ઘર પર નથી લગાવ્યો, રોડ પર લગાવ્યો છે અને વિરોધ પ્રદર્શન કર્યો છે. તો એનો વિરોધ આ લોકોએ એમની જાતે કરેલા વિરોધમાં કોઈ આમાં કમ્પ્લેન કરવાની હોય નહીં, પણ તે છતાં આ ભાઈએ આરટીઆઈ એક્ટિવિસ્ટે અહીંયા એમને ફરિયાદ કરી પોલીસને અને એના લીધે એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. એમનો જવાબ લખાઈ દીધો છે અને લખાઈને એમને છોડી દીધા. હું પોલીસ સ્ટેશન જ હતો એના આ જ્યારે બનાવની ખબર પડી કે એમને પોલીસ સ્ટેશન લઈ ગયા છે, એટલે હું પોલીસ સ્ટેશન ગયા હતા. અમે વિસ્તારના આગેવાનો છે, વીએચપીના કાર્યકર્તાઓ પણ છે, પોલીસ પણ એમને કીધું કે આમાં કોઈ કમ્પ્લેન નથી કરી, ખાલી એમનો જવાબ લેવાનો છે, કેમ એમને લગાયા હતા, શું કર્યું, એ ખાલી એમને સ્ટેટમેન્ટ લઈને અત્યારે છોડી દેવામાં આવ્યા છે. પણ અત્યારે અહીંયા જે લોકલ છે એમનો ફોન આવ્યો હતો એટલે એમને મળવા માટે આવ્યા છે કે ચિંતા ના કરશો, પોલીસે કોઈ દંડનાત્મક કાર્યવાહી નથી કરી, કોઈ કેસ ફાઇલ નથી કર્યો, ખાલી એમનો જવાબ લઈને છોડી દીધા છે.
બોલી બે શબ્દ.